ધૂળિયે માર્ગ એ દિવાળી ટાણે વેપારી વર્ગના ધંધા તો લોકોના આરોગ્ય બગાડી રહ્યા છે. શહેરમાં રોડની કામગીરી કેમ થઈ ગઈ તેવા સવાલ ઉઠી રહ્યા છે. દિવાળી ટાણે દુકાનો, ઓફિસોમાં ધૂળના દળ જામ્યા હતા. દિવાળી ટાણે ટ્રાફિક વકર્યો છે. ટ્રાફિક સમસ્યા તેમજ ઉડતી ધૂળથી અંકલેશ્વર દિવાળી સમયે વ્યાપારી વર્ગમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. પાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગ દિવાળી સમયે જ નવીનીકરણ કરવાના માટે ખોદી કાઢવામાં આવ્યો છે. 4થી 5 દિવસ ખોદકામ ચાલ્યું, જેને લઈ વાહન ચાલકો પરેશાન થયા, જે બાદ બંધ થઈ ગયું. આજે રોડ પરથી ઉડતી ડસ્ટ અમારી દુકાનના માલ બગાડી રહી છે. ધૂળના દર જામી રહ્યા છે. પાલિકા પાણી છાંટે છે પણ કલાક બાદ એ જ સ્થિતિ થઈ જાય છે. પાણીનો બગાડ થઈ રહ્યો છે અને ઉડતી ધૂળથી વાહન ચાલકોના આરોગ્ય સામે ખતરો ઊભો થઈ રહ્યો છે. સાથે સાથે દિવાળી સમયે ધંધા રોજગાર પર અસર પડી રહી છે. તો શહેરમાં ઉડતી ધૂળ અને વકરતી જતી ટ્રાફિક સમસ્યા સામે પાલિકા નિષ્ફળ નીવડ્યું છે. શહેરમાં ચોમાસા દરમિયાન માર્ગ ખાડે ગયો છે, જેના ખાડા પુરાયા નથી ત્યાં પાલિકા રોડ નવીનીકરણ કરવાના નામે રોડ ખોદકામ કરી દીધું છે અને હવે કામ બંધ થઈ ગયું છે, જેને લઈ ધૂળ તો ઉડી જ રહી છે પણ ટ્રાફિક સમસ્યા પણ વકરી છે. દિવાળી ટાણે રોડ રસ્તા પર છૂટક વેપારી બેસી જવા સાથે રોડ પર જ આડેધડ પાર્કિંગથી ટ્રાફિક સમસ્યા વકરી રહી છે. આ અંગે પાલિકા તંત્ર નિષ્ફળ ગયું છે. રોડના ખાડા પૂર્યા નથી, જેને લઈ વાહનો પટકાઈ રહ્યા છે. ત્યારે અચાનક રોડની કામગીરી કેમ બંધ થઈ ગઈ તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે.